ભરૂચ એલસીબીએ નબીપુર બ્રિજ નજીક આવેલી હોટલના કમ્પાઉન્ડમાં પિકઅપ ગાડીમાં ભરેલા શંકાસ્પદ ડીઝલના જથ્થા સહિત રૂપિયા બે લાખ બાર હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા રેન્જ સંદીપસિંહ અને જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને જિલ્લામાં હાઈવેની હોટલમાં તપાસ કરવા આપેલ સૂચના અન્વયે ભરૂચ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ પીએમ વાળા સહિત સ્ટાફ ડીજીપીની કોમ્બિંગ નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે નબીપુર બ્રિજના સર્વિસ રોડની બાજુમાં આવેલી હોટલ ખાતે શંકાસ્પદ ડીઝલનો જથ્થો સંગ્રહ કરવામાં આવેલ છે. બાતમીના આધારે હોટલ ખાતે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે હોટલ સંચાલકને પકડી હોટલના કમ્પાઉન્ડમાં પિકઅપ ગાડી નંબર જીજે સોળ ઝેડ એકસઠ જીરો જીરોના પાછળ લોખંડની બનાવેલ ટેન્ક સહિત ત્રણ ટ્રકોની ઈંધણ ટાંકીમાંથી કુલ એક હજાર બસો વીસ લીટર ડીઝલનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઈંધણ ટ્રાન્સફર કરવાના કારબા, લોખંડની ગરણી અને અન્ય સાધનો પણ મળી આવ્યા હતા. પોલીસે નબીપુર ગામની નવીનગરીમાં રહેતો હોટલ સંચાલક રણજીતસિંહ સતનામસિંહ ગિલને ઝડપી પાડ્યો હતો અને ડીઝલના જથ્થા અંગે પૂછપરછ કરતા તેને સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે તેને વધુ તપાસ હાથ ધરી છે અને બે પોઈન્ટ બાર લાખના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।